માં ભજીયા ખાવા. જો હવે આપણે સોપ મોબાઈલ
બેવું બેવું કઈક વહી નો.
હા, કાનાભાઈ મરચા મોળે છે.
હું કહું તમને આપણે સોલો નહીં બનાવવો પડે આપણે.
આય આય બનાવો.
હાલો પાણા
કા ઘરનું ક્યાં પડે એમ.
પગ રાખજો તો
ખાને તો પછી
રે હવે આમાં આવે.
એ હાલે.
એ ઠાંગા ધોઈ નાખ્યા બધા.
કઈ કઈ બોલ ગાયડો ન કાઢતા હો પણ.
હા,
हेलो मित्र गाइस, कैसे हो तुम लोग?
અમે ऐसे ही है.
तुम ऐसे ही हो. આપણા લાઈનમાં બધા પેલા જગદીશભાઈ ડાભી આવી ગયા હોય, અહીંયા અહીં છે એટલે કે હવે આવશે ને આપણા લાઈવ.
હવે નો જ આવે ને.
હાલો આય આય તાપ કરો.
તપેલી કઈ ગયા?
जगदीश भाई आप हम ऐसे ही हम हमको पता ही है तुम वाके लौटे वही.
તપેલી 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 એની ઘરે છે કા પકા?
ભલે ને બહુ ફોન હાલતો નથી.
હે પકા પકલા
ના ના, કઈક મૂકી દે ને પાણો બાણો.
હું હેઠે મૂક્યો ને.
ભોલા, એ ભોલા, આપણે આ ડુંગળી સુધરાઈ જાય ને એટલે નાવા જવું.
અ પકા. હા હા
ઓય
નાવા નહીં હોય, નાવા નહીં.
નાવા નહીં, માવાન કાગળ કોણ પાસે? લાવો હાલો.
માવો તો બને છે.
હવે ના જાન જાન બોલો હવે આવે ને મારે જોવું જાતો.
ભોલો આવે હો,
નો આવે તો
ઓય માવાન
ભોલો આવે.
કેન પૂછ નહીં.
કાગળ લાવો એમ કહું છું. માવો
હવે આ
આ અમારા પક્કા ભાઈ
હું આજે ઉયો તો તારી
ચશ્મા બસમાં પહેરીને ભજીયા બનાવવાના છે. ભજીયા પીળાને બદલે લાલ દેખાવા જોઈએ.
એ આયલા એ ખાલી
ઓય
આગળ હોમ આવતો તો હોમ લેતા આવ્યો અડધે.
કેમ?
એનો એને એને હિસ્ટોરી મિસ્ટોરી
અહીંયા નહીં.
એને નો લવાય ડો ઈશ્વરિયા
થઈ ગયા, હિસ્ટોરિયા થઈ ગયા.
ગાડી નો બેહાડતો હોય ને.
છે.
એક ખેલા પાલન દાદા થઈ ગયા હતા.
હા, ઈસ્ટોરિયા
મેં માઇન્ડ માઇન્ડ કાંઈ ઊભો હમણાં ટીમે થઈ ગયા બાથરૂમ બાથરૂમમાં.
અરે એ નાય એક વખત
ઓય લાવો હાલો કે માવો કોક બનાવો ને.
હા ભૂટા એક વખત હું ઓલાને લઈને જાવ દવાખાને, બેન નથી અને ઘરવાળાને લો રહી છે તો પેટમાં દુખતું હતું,
હા બળતણ તો કર માવ ખાઈ એ કાના
એટલું હોય
દવાખાને લઈને જાવ.
તું ડુંગળી મોર દાંતડે.
તો જ પછી સુલો જગ્યા.
એ ઓલા મરચા તું મોર જગી.
આમ તો ભૂટા એ ભૂટા
કાના ડુંગળી નહીં હાલે.
જો આ અમારા ભૂપતભાઈ છે.
હા અમે ભાઈ સુરત થી આવ્યા છીએ પ્રોગ્રામ ખાવા.
રઘુભાઈ કમેન્ટ વાંચી ગયો હો.
હા હા, અમે સુરત થી જ આવ્યા જ ભાઈ.
અમારે રઘુપતિ ને બધાય. હા પ્રોગ્રામ બનાવે છે.
રઘુભાઈ કમેન્ટ વાંચી ગયો અમારો
હા,
રઘુપતિ ભૂલાઈ જતો, મેં કીધું કે રઘુપતિ
ભાઈ.
કમેન્ટ જય શિવાજી.
તમે કમેન્ટ છે ને એને કહેવાનું ગુજરાતીમાં કરો એટલે હું વાંચી એમ કે.
હા, મને ભાઈ ઇંગ્લિશ નથી આવડતું, હું ગુજરાતી વાળો છું પ્યોર.
હા ભાઈ ભાઈ તમે એકમાં લોટ લઈ આવો એટલે છે ને
હા જયેશ, હા
ઓય જગી ઓલા મરચા મોર નહીં એમ કહો.
મારો છોકરો જ લાય છે, જોવે છે.
આનો
બસ કાના
એટલે માવાનું કાગળ આપો ને યાર, મારે સોલો
જો આ ભાઈ થાકી ગયા છે, ઉઈ ગયા હોળીમાં.
હા
ઉપલા ટી શર્ટ કાઢ લે.
હા તારું દઈ દે ને, આ તો ઇમ્પોર્ટન્ટ છે.
કાઢ દો કાઢ દો કાઢ દો
હે
ડેમની વસાળે ભજીયા બનાવવાના છે.
ફોન હલે છે
લાવો ભાઈ બાકસ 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 માસીસ માસીસ.
હજી પાસે હતું
આ તે
કાના પાસે કાનો એક
હવે કાના તો હતાડી નહીં રાખતો ભાઈ.
એ એ એ ઘડી ખમી જાવ દાંતડે મોળ મોળ કરતે જગી બધું મોળ નાખ.
તો તો દાંતડું ડાયરેક્ટ ભરાઈ દે હાથમાં.
પહેલે ઓલા ઘડીક દીધું.
એ દાંતડું ધોઈ નાખ, દાંતડું ધોઈ નાખ.
તો દાંતડું ડાયરેક્ટ ભરાઈ દે હાથમાં.
એટલે કયો નો મોળે હો.
હાલો મિત્રો અમારો સોલો લગી ગયો છે.
કાના એ બધું મેળ્યું,
હે
હા બસ
એને જ મેળ્યું.
આ બે હા એવું થઈ
જો ભાઈ, અમે ટાપુ વસાડા ખાટલો લઈને આવ્યા હો, કાંઈ અમે કઈ જેમ તેમ નથી.
બાવળિયા હાલવા હું
ફરી જા ભીમા, પર ફરી જાવ.
આજ રાત વાસો ટાપુ વસાડા કરાવવાનો છે જો.
હા, ન્યા પૂકી ગયો બસ. હા, હવે અમને તમે બે હોય. હા.
હા,
દેખાય સારું તમને.
હા,
હવે હવે તડકો નથી આવતો હામું, નકર આ અમારા પક્કાભાઈ નું મોઢું દેખાતું નતું.
ફોર વ્હીલ આવી
તો ભલે ને આવી, તો ગમે આવી, આપણા ગામનો ડેમ છે, આપણે થોડું પીવાનું હે.
ઓલાની છે તો એટલે આપણે ખરો પીવાના તો કહું છું એમ ફોર વ્હીલ આવી, બાકી આપણે કાં
હા બસ.
લોટ કેટલો છે? બે કિલો છે કિલો?
સુધારવાનું છે, ઈ ખૂટવાનું તમારું કામ.
હાલો.
આ કાંઈ આપણે કઈ કાળા કામ થોડા કરીએ છીએ, ભજીયા બનાવીએ છીએ.
લોટ કેટલા લાવ્યો?
જો અમારા મહેશભાઈ
મારે કોઈનો ફોન ન આવે.
હે,
એ ઓલા ડેમ ઓલા છે.
સુલો જેગવે. જો
હવે આવે અવાજ. આ તો એકનો જ કહેતા મેં ત્યાં.
હાલો
જો ભાઈ, આ બકડિયા, ઝારો, વાટકા, ચટણી બનાવવાની તપેલી,
હું
અવાજ.
હાણસી.
હાલો ભાઈ, આ ભાઈ ચટણી કોને બનાવવાની છે? સોલો સગવી દીધો.
કાંઈ ના થઈ જાય,
હાલો
હે,
લોટ બંધાય.
લાવ અહીંયા. હાલો
ઓલો સુધારતો એને સુધારવાનો હતી કાના.
હાલો
હે, લોટ જોતો કાંઈ
ભૂપતભાઈ,
મહેશભાઈ કમેન્ટ વાંચો.
ભાઈ કમેન્ટ વાંચો રઘુભાઈ.
મને પણ ગુજરાતીમાં લખ્યું એટલે આવડ્યું, પછી તો ઇંગ્લિશમાં તો મને કઈ આવડતું નથી.
આને એટલું
હાલો ભાઈ, જો વિસલા ટાપુ એ પ્રોગ્રામ કરવા આવે છે સાગરભાઈ, જય શ્રી રામ. મહેશભાઈ કમેન્ટ વાંચો. વાસી સી ભાઈ, વાસી, બોલો બોલો. કાનાભાઈ આવો. આજે કમેન્ટ આવી ગયો રઘુભાઈ. ભાઈ રઘુભાઈ ને છે ને ભાઈ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, એટલે છે ને ઇંગ્લિશમાં ફાફા પડે.
હા, ઇંગ્લિશમાં આપણે કઈ આવડતું નથી, ગુજરાતી વાળા છીએ આપણે.
હા, ગુજરાતીમાં કમેન્ટ કરો ભાઈ. ને ભજીયા ખાવા હોય તો અહીં વહી આવો ભાઈ.
એટલે અહીંયા તાપ બોલાઈ જાય, તમે કઈ ભૂકો માથે.
તાપ હવે નો ઓલાય ભાઈ.
હાલો.
ભીમ આગળ ચક નીકળી સાડી
હા,
તો બધા મિત્રો આવી ગયા છે ને અમારે ભાઈ છે ને લોંગ વિડિયાનો હાલે છે.
ઘેરે.
સોલો પણ જગી ગયો છે. એમાર કવાડ રાજુલા,
હાલો.
વાયડો જાય તો તો ના
રાજુલા આવો ભાઈ.
હા,
કોણ છે? કુમાર કવાડ છે.
એટલે ખીજાણા ભૂપલા ને
કવાડ એમાર કવાડ રાજુલા ખાલી.
ભૂખલા ખીજાણ આગળ સીસીને ખીજાણ
હાય બાબા, ભૂપલાને ફોન આવ્યો ઘરે તે. ઓ બાપા, ખીજાણા
હાલો.
તો ન વળે ને આવા જવાય જો ના હોય ખબર
ખીજાણા. બોલવો આપો સાગરભાઈ ને, બોલવો આપ દો, આપી દો. હા ભૂરાભાઈ આવી જાઓ વાડી.
પડે.
હાલો હાલો સાગરભાઈ, તમને બોલવો આપી દીધું. રેડી?
અવાજ નથી આવતો.
હા ભાઈ
હા, બધું આ મને હવે બંધ કરી દે.
પોપટભાઈ, ચટણી બનાવો ભજીયાની.
હાલો.
બંધ કરી દે હવે.
તો આમ બંધ કરી દે.
દગી એમનો માયલો નતો.
હા જગી જોઈએ તો વયો નથી. મોબાઈલ કાઢ લે એમાંથી હવે. આ લઈને વે.
હા, આવડતું નહીં.
લીંબુ નથી લાવ્યા ને?
એટલે આ લીંબુ ભૂલાઈ ગયા.
લીંબુ વગર થોડું મજા આવે.
ભૂપલા ને કે તમે કાનાન કે કોણ
હવે લીંબુ લેવા કોણ જાહે?
હે, અરે મારે ફોનમાં ગમે હોય.
અરે અરે ફોન હરિયો આવવાનું છે.
હરી?
હાલો.
હરી કોણ ક્યારે આવવાનો છે?
સાવડા આગળ ફોન આવે
હા, હવે આવે અવાજ, બોલ.
એ માર ફાર્મેર. હા ઓલે સ્ટેન્ડ તો લે.
હા, આજે કીધું શું આવતું એમ?
વરે એક વિડીયો ઉતારવાનો.
હા ભાઈ, પણ એમાંથી ઉતારવાનો છે, સ્ટેન્ડમાંથી?
હે, વાર લાગશે તો ભજીયા બનાવવાનું ચાલુ હોય.
તો ત્યાં રહેવા
સ્ટેન્ડ સ્ટેન્ડ લઈ લે.
ખીજાણા કિરણ ખીજાણા
લ્યો બરાબર.
બધાને ખાવાના બનાવવાના હોય ને.
હું આવ્યો ને એવા ધીમો કરી નાખ્યો.
ખબર છે કે આગળ થોડી ગાયડું દે તો ખોટા મારે સાંભળવાનું રે.
ઉપલાનું હાલતું જ નથી હો ભાઈ પાકું.
ગાડું મારો આ.
એ ભાઈ, બોલવામાં જરીક ધ્યાન રાખજો.
ચટણી બનાવી નાખો ભાઈ, લો.
રોમ આવ્યો એક ભાઈ હાલ તો.
ના, ડુંગળી થોડીક મળી તો.
હા, અમારા પક્કાભાઈ લોંગ વિડીયો બનાવવાની તૈયારી કરે છે.
હે?
તારે ખાલી
ટેન બેન ગોઠવે છે.
સાચી વાત હું કહું.
ખાવા માટે હું દાદી થોડીક સુધે થોડીક લાગે છે. એટલે એ સુધી
ઓલે સાફ કરી નાખો.
આ કોણ સુધારતું
હાંસી અહીંયા મારી પાસે હતી, અહીંયા જોઈ.
ભાઈ લાઈવ કર ના પછી ઘટશે.
ડુંગળી સુધે તો ભાઈ.
ઓલા ભાઈ કઈ ઈંડા બીંડા નથી હોય, ઈ ધોળી ડુંગળી છે ભાઈ. લાવી તો દેખાડતા પણ નકર કોકને એમ થાય કે ઈંડા લઈને આવ્યા છે આવડા.
ભાઈ થોડી
હા હા ભાઈ, ધોળી ડુંગળી છે હો.
ડુંગળી છે હો.
કોકને એમ થાય કે આ ધોળા ધોળા છે તે ધોળા ઈંડા લઈને આવ્યા કે આવડા. હા, જોઈજો હો ભાઈ. એટલે આ ધોળી ડુંગળી છે હું ભાઈ. હા,
આ મરચા છે.
ભોલાભાઈ બેઠા છે એવું.
તો અહીંયા.
હા, આમાં કમેન્ટમાં આવે છે ભાઈ, સાગરભાઈ મકવાણા એવું કંઈક લખેલું છે.
બોલો બોલો સાગરભાઈ.
સાગરભાઈ મકવાણા આવ્યા નથી.
ઈ અણમાં છે ને.
પકા કેટલી પડી લાવ્યો?
સાગરભાઈ મકવાણા કમેન્ટ કરે છે.
એવું છે?
હા.
એટલે લીંબુ નું કંઈક કે મારો ભાઈ.
લીંબુ ભૂખ લાગે.
ક્યાં? થોડો લોટ ભાઈ.
અમે લઈને વી અમે એક લીંબુ લીંબુ લઈને ભૂપલો.
કોણ? મારથી નો હાલે એટલી બધી.
હા લે લે હુકામ લે. લે ભૂપલા હું એ પકા હું કીધું તો અહીંયા. હા એમ જા લે. અરે
ક્યાંથી?
એ, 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 હું આવું
મારને લઈ જવાની હો. મને ડુબાડે.
અરે તું જા. આ ભાઈ જે વસ્તુ મંગાવો એ મંગાવી
ક્યાંથી?
સામેથી ઘરેથી.
હવે
ઓય, નથી લઈ જવાની, હોળી લઈને નથી જવાનું તો ઓય, ઓલો આગળ બીજો આવે લે. ક્યાં જવાનું? હું લઈને ક્યાં? કોણ અહીંયા?
અહીંયા મારી ના છે લીંબુ લેવા. લીંબુડી. હા
લાલા ઓય ઘડીક તો તમે બે જાવ છો એમ ને?
કોણ? ઉપલો આવે ને?
જગી તારથી પાસે એની પોગે. અમે અમે
તો એમ વાત ન
પછી અમારે શું લાઈન લેવી એમ રાત.
આવું કે ભાઈ યાર ભાઈ.
હા, અમારે રાત વાસો અહીંયા કરવો કે શું કરવું ભાઈ?
ત્રણ જણા હું નહીં ઉપાડી શકું. બે જણા જાઓ. હાલે આ બધું આવો.
હા, લીંબુ ગોતજો ને, ગોતવા તો તે જડશે પછી એમ વહી આવતા નહીં.
નો.
લીંબુ ગમે ને લઈને આવજો રે. લીંબુ ન હોય તો ગમે ને લઈને આવજો, એમ નહીં આવતા. જાઓ જાઓ.
તારે આવું છે?
લીંબુ ગોતવા લાગશે.
મને બહુ ગોતવા લાગે.
વલ્લભભાઈ જરા ન્યા ઓળી કાઢ નાખો.
એમ કહેતા ને નકર કે
ઓલે પાયા કાઢ.
એણ પાસે કે નહીં, એણ પાની વળ પાસે લીંબુડી.
લીંબુડી સામે જાવ ને.
ઓય, ઓલો તૂટી જાય તો હસોડા રહેવું અહીંયા. ફોન બોન મૂકતા જાવ, એક લેતો જાવ.
એ ઓલો આઈફોન તો
હાલે અમી ચાલ નીકળ. આમાં પેલા પાણી કાઢ થોડુંક, તડબો મરી જાવ.
એટલે જોય રઘુ.
હાલો માલ.
ઓહો, સોર્યાસી જણા, ઓહો.
આ ભોપલા.
ઘણા હળવું હળવું આગળ થઈ જાય.
હા ભાઈ.
હા, જો અમારે જગીભાઈ ને લીંબુ અમારે અહીંયા ભૂલી જશે. આ જગીભાઈ ને લીંબુ લેવા ઉપડ્યા છે.
જગીભાઈ તો જો આ રાધા
જગીભાઈ જઈ લે.
હા, અમારે ભૂપતભાઈ નવો કારીગર છે, હોળીનો જાય છે, ડૂબે નહીં તો સારું. જો ભાઈ જા હો ધપા ધબી.
રામભાઈ સરવૈયા, આવો આવો ભાઈ. અરે ભાઈ, ચટણી પડી કઈ ગઈ?
જો ભાઈ, હા, રામભાઈ સરવૈયા, તમારો ફૂઈન છોકરો જો હોળી લઈને.
જો ભાઈ, બધા મસાલો લાવ્યા અમે એમ જો. એક જ મિનિટ રઘુભાઈ.
હું હા.
તેલ લાવ્યા. આ બધું લાખો કોઈ મેરો.
હા, તેલ, હા ભાઈ, હા.
ચણાનો
લોટ ગુલાબ નો ભાઈ, કિલો લોટ છે.
એ આ ક્યાં ના થાય?
હા ભાઈ.
માય ત્રણ એને.
આ બધો મસાલો છે પછી.
ફૂલ સોડા ને અજમા ને ચટણી.
પડી નથી.
છે તો કરી એક.
એ શું છે રજવાડી?
આ બેડી એમ ટેવ જ છે એવી.
જો અમાર ભાઈ કારીગરો, નવા કારીગરો હોળી ક્યાંયથી ક્યાંય નાખે. જો આમ જવાનું છે આમ ને જાય છે આમ.
બેજે. હલાવી તો ને બહુ એમાં બહુ હલશે. મને તેમ લાગે હલે તો.
નહીં નહીં નથી.
એટલે એમાં જો હું કામ પાછો.
એટલે કાના તારા માલ નહીં હરી ગયા અમે.
કોના?
તારે કોનો છે?
જો અહીં ગાવ ઊભી.
નહીં, પૂના કાના છે.
તું જો.
એને કેમ લેતો જાય?
આ અમાર કાનાભાઈ માલ ચરતા ચરતા ભજીયા ખાવા આવી આવ્યા જો તો.
એમને કેમ એ આશા કરે, આશા કરે.
આશા તો રે.
આ પાડા હતા એમ તો.
ઓય.
હા, બિચારા ચાર માર. હા, તો
ભાઈ વાડીની મોજો ભાઈ, એ ઘટે નહીં એવી.
ટાપુની ટાપુ.
ટાપુ ની આજ વાડી વાડીએથી ટાપુ એવી આવ્યા જો. અમાર પક્કાભાઈ ટેબલ ને બધું લઈને આવ્યા જો.
ઉછીનું લાવ્યા અમે.
વાહ, જોઈ લો.
એ તો ટેબલ તમે ઉછીનું લાવ્યા.
લઈ લે, એ ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય.
એવું ન હોય, આકે ને એટલે એમ જ થઈ જાય વળી.
દેખાવું એલા તો.
હા.
હું દેખાવ કે
કેમેરો દેવા મારો ભાઈ.
ત્યાસી જણા લાઈક થઈ ગયા છે ને આઠ લાઈક છે ભાઈ.
સાડા ચાર એ પૂના તા નીકળે, સાડા ચાર થઈ જાય.
હા,
હે,
હમ
સાડે ચાર થઈ જ જવાના.
સાડા ચાર નીકળી જાય પૂના ચાર વાગે. આ તો નહીં, એ પાંચ સાડા પાંચ તો સાડા પાંચ જવાનું જાય ને ત્યારે ભજીયા થઈ જાય.
ફેન કેન લેતા જાય ને કરે તો પછી તારે તો વાર લાગી જાય. નો થાય,
થઈ ગયા,
સાડા ચાર ક્યાં છે? સાડા પાંચે થોડા ભજીયા થઈ જાય.
કલાકમાં નો થાય.
થઈ જ જાય ને, થઈ જાય.
થઈ જાય થઈ જાય. એમાં હું તો ભજીયા એમ જ ખાવાના છે, બનતા જઈને ખાતા જવાના છે.
તો કારનો ત્યાંથી તરીને વયો જાય.
કરીને થોડું કેટલું બધું કરાય,
નહીં,
કાનો આયા મૂકે તે હારો
એમ નહીં, તું અહીંયા ભેંને લઈને તારે વહી આવું છું, ભેંને પૂછડે પકડીને વહી જાવ તો ભેં તરીને જાય.
કાનો બે નથી.
એ તો બધું બુડાડે.
રામભાઈ આવ્યા. એ
એ કોક ઓલું લાવો ને, ચમચી નથી લાવ્યા?
ચમચી
તું હું લેતો સામે
ચમચી તો કઈ છે નહીં મારો ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો.
ઝારો છે ભાઈ, ઝારાનો અમારો હાથો તૂટી ગયો છે.
એના હાથ
હવે વાડીના પ્રોગ્રામમાં તો પછી આવવું મળે, નકર તો પછી બાયું ઘેરે જાય તો પાછા બ
તો જાય એને ભેગા મોકલી દે, ફોન કર.
એટલે ઓલાનું શું થયું?
એનો લઈ જાય ભાઈ,
ભીમ નો લઈ જાય.
દીકરા ઓલા વિડીયો ઉતારતા ઉતારતા જાય પકા.
એમ નથી પુનાતા
ભીમ હતો આગળ તો
જો ભાઈ, અમારો હોડી વાળા ક્યાં પૂગ્યા જો આમ.
એમ ન હોય ને, પુનાતા હોય તો ને દરિયા છે પુનાતા બાબા
પછી એક થંબનેલ નો ફોટો લેવો તો હે પકા, થંબનેલ નો ફોટો લેવો તો સારો છે.
હે
પેલા નીકળવાના છે.
જો અમારો ભાઈ કાના ભાઈ ના માલ જો આમથી નીકળ્યા છે.
કર દે ભાઈ.
મારા થોડા છે પુનાતા, મારા તો આમ છે ચારમાં
પૂનાતાના છે ભાઈ. તો
ભાઈ પકા ઓલી બાજુ મેં કીધું ને
ત્યાં જ મારે મળતા ન લે ચારમાંથી, કારણ કે સારી ફરતા પાણી પીર્યું,
હા, એટલે તો
પાણી નાખું ને હે તો એ વખત સામે નીકળે. ઓલે પણ ઓલા દરિયા બચકા કા કા ના નીકળે સમજી લે મારે માલ લ્યા.
ઓલો જગી દે હું તો એમનો જ હું તો
ચટણી બની ગઈ, બને છે ભાઈ.
ચટણી બને હો ભાઈ.
પુનાતન માલ જોતા હે મારે માલ પુનાતન માલ થીડ્યા જોતા કોલા ઉપડ્યા
બેટા
એ સોલા આમ હરખો હાલ.
તો આવી ગયો હે તું ક્યાં હે માલ
ટાપુ પર વહી ગયો એની.
આમાં હું પવન આવવા દઈ ને તો સુલો સારો છે અને ધવાડા
હમ ધવાડા ઓછા થાય.
પુનાતા કહેતા ઓલા કોણ છે એટલે બધા મેં
સારો છે. આ આડા બે દઈને તો મજા આવે. અહીંયા કાંઈ પ્રોગ્રામ કરવા આવતા ને જગ્યા હારે મારી.
હા ભાઈ, આ તો મયાભાઈ એક દી વાત વીડિયામાં ચેલેન્જ કર્યો હતો, તો અમે તો અહીંયા પૂગી ગયા ભાઈ, સુરત થી આવ્યા હતા ભજીયા ખાવા.
હા આવો ભાઈ. એમાં રઘુભાઈ પચાસ કમેન્ટ ની ચેલેન્જ કરી હતી તો બારસો કમેન્ટ થઈ ગઈ.
હા હા ભાઈ, આવું જ એ અમે વીડિયો જોયો તો ભાઈ, અમે તો અમે અહીંયા આવી ગયા ને ભજીયા ખાવા સુરત થી.
પછી તો આવવું પડે ને, તાત્કાલિક ગોઠવી દીધું. હા, ઓલા બધા નીહરે કે આ દીકરા અહીં લાડ બધા હુકમ આવ્યા છે, વિચાર કરતા છે બધા નીહરે.
આમ હેઠો વજન રાખી ને
હા,
એ પુનાતા ને સાંભળે
હા, ઈ નો સાંભળે, નો સાંભળે ને
ના નો સંભળાય.
બોલાયમાં થાકી જાય, આમ હેઠો ટકો રાખી.
આ ભલે માં કરાય, ભેં લઈને આવશે ઈ.
લાવો હોય તો લાવો ભાઈ જાય કે ભૂપ લઈને ઘડીક અહીં દેબુ નથી, આમ દેબુ
પૂના તને કામ નહીં ભાઈ આવો.
એ તો ઓલા મકવાન નીકળી જાય આગળ ભરથન બકરા લઈ
નથી, આમ દેબુ.
સ્પીડમાં ઉતરવાના.
ત્યાં એ હોત ને આમ એ વાહે જાય પુના તાની આગળ.
એટલે જોવે
અહીંયા અહીંયા સીતા પાસે છત્રી થઈ છે અડધા.
પકાભાઈ, પકાભાઈ એવા લાગે. હું
પક્કા ભાઈ તો
મારી આઈડી બીજા ભાઈ
ભાઈ જ
પકાભાઈ શું કરે? જો પકાભાઈ, જો અમે અમારે સ્ટેન્ડ ગોઠવે છે.
પક્કા ભાઈ લોંગ વીડિયાની ચારી કરે છે.
પકા ભાઈ બેસી જાવ.
મારા બૂટા થઈ મને મજા આવે ન આવે.
તો તો બીજાના બુટા કેમ પહેરે તું? તારે તૂટી જાય બીજાને પહેરે દીકરો.
આ બૂટા મારા ભાઈ ગાળામાં કેવો સોમાં આમ કાંઈ આવ્યા હળવા.
એ કોથમરી સુધાર ને ખાલી દેવા.
હા, કોથમીર સુધારની.
કોથમીર સુધારતા નહીં, લાવ લોટ મો કરું.
હમ ત્યાં થોડો કઈ સારો કમાવા છે.
લોટ ભાઈ હમો નહીં કરવો પડે.
હવે લીંબુ સેવા નહીં થાય કઈ.
લીંબુ લીંબુ વગેરેનું અમારું કામકાજ એટલું પક્કા ભાઈ કે કે હવે લીંબુ વગેરે મજા નહીં આવે.
ડુંગળી એક એક લઈ લે તો તો એ ડુંગળી તો
થઈ ગયા. આમ પાછા કરી નાખ બધું.
મારા થઈ ગયા.
એ ભજીયા ખાવાની ડુંગળી નહીં સુધારવી જોઈએ. સુધાર કાના.
એ ગંધાઈ જાય ઘડીક ખમો પછી સુધારાય તો.
એ બધાને ડુંગળી એક એક આપી દેવાનું હોય.
કરી દે.
આ તો વિમલ નું તો તેલ વાપરીએ અમે.
બ્રાન્ડ બ્રાન્ડ બ્રાન્ડ.
હા ભાઈ, બ્રાન્ડ હો ભાઈ, ગુલાબનો લોટ,
ગુલાબ નો લોટ,
ઘરના મરચા, ઘરની કોથમરી,
ઘરના મરચા, ડુંગળી, કોથમરી.
હા.
હવે લીંબુ ભાઈ તોડવા ગયા લીંબુડીએ.
ઘરના લીંબુડી.
લીંબુ અમે ભૂલી ગયા હતા અહીંયા,
લીંબુ બહુ અમારે આઘા થાય જો, આમ ઘર બહુ આઘું છે ને.
ભૂલી ગયા હતા મતલબમાં.
ફોન કરો, પાછો આવી ગયો.
એટલે ભાઈ આવડા ભાઈ ને બે વાગ્યા નું કર્યું છે ભાઈ, ત્રણ સાડા ત્રણ છે પ્રોગ્રામ બનાવવા.
એટલે બધા આવે એમ થાય ને, અને ભાઈ બધા આવે એમ થાય ને.
આપડે બે વાગ્યા ની હતી બોલી
બે વાગે તમે લેતા જ.
એટલે આ હેનું આવું થઈ ગયું પકા?
એ ત્યાં પડી હલાવીને નાખી હોત ને તો ન થાત.
એ થઈ જાય.
હે,
ગરમ પાણી નહીં પીવું.
ગરમ પાણી ફૂલ થઈ ગયું હતું, ધવાડા નહીં હરવે.
આ ખા ખા આવજો ભાઈ. લીંબુ લીંબુ વેલા રાખજો. હરે આવે કે હરી?
લાગે હોય.
તને શું લાગે? મને જ લાગે બા.
હલો હરી છે કે ફોન કર્યો તો
એ તમે આવો એમ કે પછી લઈ જાઓ એને.
હે
પછી આવે તે પકા લઈ આવશું એને. તમે આવી આવો અહીંયા અટકો.
તો કર હાલ અમે કામમાં લાવી.
ફોન નથી કરવો એને કે આવે તો લઈ આવશું, પણ એનો ફોન આવશે.
હા
આવે તે ફોન તો આવશે ને તમે ઓલામાં તો એ લઈ આવશે પાછો. અહીં વાર શું લાગે?
એ હા
પકા હું કે ખબર છે પ્રોગ્રામ કર્યો ત્યારે દેવા કે એક એક ગાડી લઈને મારે કે સામે આવું કાકા ઘેટું હોય તો નથી લેવા જવાનું, નથી કેટલું આગું પડે એમ નહીં.
આવો અહીંથી ન્યા જાવ કઈ જવું સારું?
હા, ઓરું થાય ને.
અહીંથી એક ચાર ગામે જવાનું, ચાર ગામે ગામમાં આવવાનું.
આ વરું થાય.
હા હા, ઓર
હું ઓરું થાય, અહીંથી ગામમાં જવું કેટલું આઘું થાય? ત્યાં તો તું અહીંથી તરત લઈને વે.
એ ભલો એ ભલવાડમાં લઈ તો થાય લે, એ ભલો ઓરું થાય. પકા ઓલામાં ચટણી લઈ ગયો, બની ગઈ લઈ લે. હવે મોબાઈલ કાઢી લે, આવી ગયું. અને ફાસ્ટ કરી દેવાનું, તારે ઈઝી કરી દેજો.
ઓટોમેટિક એમાં પાસ થઈ જાય. આઈફોન છે થોડો તારો ફોન હાલ ઉતર લે.
લઈ તો ચટણી બની.
એ એમાં ખબર પડી જાય તો ચટણી બને એવું લઈ લે એટલે.
બોલો બોલો કે ક્યાંય નહીં જાય, ક્યાંય નહીં જાય, કે પીડું રહેવા દે અહીં.
હવે હવે
બે ફેરા મારવા જાય ને મૈયા
બે ની ત્રણ.
ત્રણ કેમ?
ત્રણ આ સામાન ખાટલો ને બધું અહીંયા લઈને આવ્યા તો
યા ક્યારે બધાને લઈને વયું જવાય.
ડૂબી ગયા હોય તો બાપ.
ના જોયું જાય પકા.
ભાઈ કાંટા છે ભાઈ, કાંટા લાગે છે.
અમે આ ખરું ઓલું આમ જોવા આની જેવું પડવું હતું બધું ચોખ્ખું કર્યું અમે.
હા હા, જો કાંટા ખૂતી જાય ભાઈ, ઝીણા ઝીણા કાંટા છે, પગમાં ખૂતી જાય મારો ભાઈ. કાંઈ ભજીયા ખાવા હેલા થોડા છે આ ટાપુના.
ના સોરામ રૂકડી
હાલ તો આમ બંધ કરી દે.
એટલી વખત દબે
પપ્પા મારે ના આવવું ઓલા ઓલા જયેશ ને કમેન્ટ મારે આવવું કે ના.
જયેશ ઈ જોતો જ
મોબાઈલ કાઢ લઈ લેવાય ઘડીક.
છોકરાને બગતા ગઈ.
એ આવ્યો તો લીટા લગી મયા ના પાડી ને તો પાછો
આ નો છોકરા આને હું ના પાડતો હતો.
તો મેં મેં અહીંયા છેડે રઘુ કાકાને ફોન કર મેં
એવું નથી રઘુભાઈ લવાય નહીં ને પછી વિડીયોમાં આવી ગયો હોય ને તો ઓલું થાય તે મારે
એમાં પણ
હા મરચા પાણી એટલે હજી વિડીયો ચાલુ છે.
નાના નાના છોકરા યુટ્યુબ માં ફેમસ થતા હોય તો હું ન થઈ.
એવું ન હોય, થાય પણ આ પાણીમાંથી આવે ને એની સેફટી વિના કાર્ડ પહેરાવીને આવે ને તો વાંધો ન આવે. સેફટી જોઈ, બીજો વાંધો ન આવે. સેફટી હોવી જોઈએ મતલબમાં.
હું તરતા આવડે તો વયા જાય.
એવું ન હોય યુટ્યુબનું એવું નથી,
યુટ્યુબ ને કેટલા વર્ષ નો છે એ ખબર પડી ને તરતા આવડે એ કેમ નથી ખબર પડતી?
એ ન ખબર પડે.
શહેરો ફેસ થઈ જાય ને એટલે ખબર પડે.
તનુભાઈ ક્યાં પડી તનુ નો વિડીયો ઉતારી એકલા.
કેમ કે ધાણા કેટલા કેટલા લો ખૂટતો છે. મરચા અરે ધાણા ખૂટે કાન હા કઈક ગાંઠે કાંટો ખૂટે એવું નથી.
એટલે આમ નોખા નોખા ઢગલી કરી
હે કાના અહીંયા પાંચ થાળી ઢગલી કરી.
કાનો કઈ કરવાનું તો બધું ભેગું છે.
આ ગાંઠે કાંટો ખૂટે એવું નથી.
<laughs>
ટીપો છે પાછો.
રોજ
મારે વધારે લે તમારે.
હળોક દીન લેવું.
છૂટા હોતા લઈ જવા લો એટલે
હે ભાઈ, થાળીઓ નથી, શું કરવું છે?
ચાલ્યો આય રે આમે રે ચાલ્યો આપો ને ભાઈ ભાઈ.
તો લાવો નહીં ભાઈ, તો અમને દાણા
લા ભાઈ કાનભાઈ તું ખાલી બોલો ભાઈ કાનભાઈ તમે.
લે લે મોજ કે લાલે સાહેબ ને ચોપડી કે
ચોપડી કેમ બે હાલ પછી એને સાકુ મારી દેજે, ફૂટી નહીં. મિલા થમલાન તો લઈ લે બધાયની.
હા થમલે લઈ લે, ઓલા આવે દે ઓળખો.
બે હાય એટલે લઈ લે.
એવું નહીં, બકડીઓ ભજીયા બનતા હોય ને ચારે બાજુ ઓલું કરીને કરવાની.
એટલે આમનું લઈ લે એક થમલી ના લા.
એ અમને એક જ મેકવાની છે થમલે, એમાં ઓલી નથી કરવાની.
આ આમ બધા સુધારી ફોટો પાડો.
આઈફોન લઈ લે કે આવો મને વિડીયો ઉતારવા
તો ભાઈ એમ લેવો એટલે આપણે કઈ નહીં કહેવાનું.
કામ નહીં મજાનું નહીં લેવાનું. ક્યાં વાત કરે આઈફોન લેવા આઈફોન લેવા.
પાણી બોળી જાય એટલે ઠરી જાય.
ખાવાનું થોડી છે, ગરમા ગરમ ખાવાનું છે.
તો તો ભજીયા બની જતી પાછી ભઠ્ઠો ચડાવી
અહીંયા હાલ
જયેશ લાઈવ જોતું લાગે. જયેશ જયેશ લાઈવ જોવે ને.
હે જય જોતો નહીં.
માથે ઢાક દે તો માથે ભાઈ ઢાંકી જાવ ભાઈ.
થાળી નથી કે
ઢાંકી દો ઢાંકી દો માથે. હાલે આ ટોપી ઢાંકી દે.
કોઈ પગ નહીં જતા વગર ચટણી વિના.
હાલે ની
ફોટો ફોટો પાડી લઈએ એકાદો.
હા પણ હાલો
લઈ જાય
એટલે લે.
થોડી છે. હાલે ભલા ઉભો થઈ જા. એટલે આમાં કેમ ફૂલ ઓલું આવે?
કોન્ટ્રાક્ટમાં ઓલા
ઉનાતા જાય હોત લઈ લેજો.
હા
ઉનાતા જાય હોત લઈ લેજો.
હાય ગાઈસ, કોણ હતા? બસ
કોનાતાનું લઈ જાય.
કઈ ભજીયા ખાઈને નીકળી ગયા છે મારે.
આમ ટાપુ એડિટ કરે ખબર છે આમાં?
હાલો હવે ફોટો સારો જોઈએ ભાઈ, પાડે એમાં કઈ ઘટે જ નહીં.
ભાઈ પાડ્યામાં નહીં, ફોનમાં ક્યાં સારું આવે એમ તો.
કેદું કેદું નામે
ત્યારે બધું પાણી ગોઠી જાય હવે એનું કટ
ઓલે પણ નક્કી કર્યું ને ન્યાની મજા આવે.
હા
સારી બધા પાણી વીડિયો મજા આવે કા રીરખો ઉતરે.
તાપ નો બોલાય ને તો સારું.
હવે તો લીંબુ લેવા જા કે લીંબુ બનાવવા જા?
લીંબુ વાવશે પેલા ના લીંબુડી પછી તોડીને આવશે.
ઈ બે બધા મોકલાય એવા.
મારે તો આમ જો પછી આ વાઇલ ફેર આપો ને તો ઓલું થઈ જાય, પછી ફરકોલા પડી જાય.
આયા પછી આટલું તો યાદ છે
કેમ
હા
કોણ એમ તો વેજ બોલી છે સંભળ પહેરી ફોટો પડી દે
આમે જાય ભૂખ લાગી બહુ.
હા
બે ચાર મસ્ત ફોટો આવે અહીં.
હા
પપ્પાને અહીં ફોનમાં આવે તને તો વેજ
ના આ ઓલકર મેકીને આવ્યો સગીન ગાડી સામે સામે હમણાં પાસે મેકીને આવ્યો, હું લઈ ગયો છો.
ક્યાં હમણાં ભાઈ પાકીટ ને માવા નથી ક્યાં ગયું?
એ તો ભોલન ગાડી પર મેક્યું છો.
ઓલા ગાડી પર મૂકેલ છે એલા એ ગાડી ઓલા
ના કોઈ નહીં લે નહીં.
હોય બાપ કોક ની ભેગો આવ્યો.
લે
લે
ના મારી વાડીએ કોઈ ન લે નહીં.
આ બધી નાખ દેવાનું બધું.
પકા ફોટા
ભજીયા ખાવા ભજીયા ખાવા.
આ બકા
ઓલા મને નાખ
લેન પકા ભાઈ લે ને મારો ભાઈ.
ઓલા આમ કા પકા આ ફોટો પાડ દે પકા.
જો નાની અહીંથી અહીંથી પડવાનું છે ભાઈ.
પકલા
તું ક્યાં ઉભે?
હે હું અહીંયા સમજો એક આમાં પાડીએ ને એક આમાં પાડીએ.
આ બધાને ફોટાનો શોખ શું છે પકા?
ઓલો કોણ ગાડી લઈને હે ઓલો કોણ ગાડી લઈને?
એ ઓલા ભાઈ છે ડેમ વાળા, મારે ફોન કરવો હતો એને.
એ મારો ઓલામાં ફોન આવી જાય. તમે ક્યાં જાઓ?
છે તારો નંબર છે તારા?
હા
લે ફોન કે રિચાર્જ છે કે એમ કે અમે છે એની અમે એની ભજીયા બનાવે એમ.
છે છે
પાન નથી કરતી.
લે એને કે ફોન કર.
જો કર્યો કર્યો ઉભા રહેવા દે આવશે કોક
કોણ છે ગેમ વાળા?
આવ્યો ફોન કર ને.
કરે છે એલા કોક નહીં.
મારે ઓલામાં તો ફોન કર ને. કોણ છે?
કોણ વાંચ્યા નથી.
હા, વચ્ચેના છે. એને લઈ આવો આગળ, વડી લઈને આવે એટલે.
ખાતા હોય તો ન લાવતો.
હે,
એ તો બોલે કઈ સાંભળ તો.
એ પેલા ભાઈ મારો ઓળખીતા છે, એનું કોણ ટેન્શન લો તમે.
અમે થોડું ટેન્શન લોર નો દે.
એમાં ઓળખી તો એટલે અહીં ક્યાં આપણે ઓલું કરીએ?
ચાલુ છે ને?
ચાલુ છે એમાં કોકનું.
હું કહેતો ને આ આવે એમ કે એમ કે.
હવે ઉપાડી હાલો ઉપાડ.
હાલો, ક્યાં છો? ક્યાં છો? કાનાભાઈ બોલું. તમે ડેમનો કાઢે છે વસાવે, અમે બીજા કોઈ નથી. એ અમે કઈ અહીંયા આવો ભજીયા ખાવા, આમ ફરીને આટો વાટી તો આગળ લઈ જાય તમને ઓળખી લઈ. અહીં વહી આવો આટો વાટી. હા હા, મહેશ જ છે.
લે.
હા જો.
હા, હાલો. નહીં નહીં, હાલો આગળ ઓલા લીંબુ ઘીટા ને લીંબુ લેવા ગયા તમને આગળ આ લઈ જાવ એ બાજુ. હા, તો મારતા હોય એ બાજુ.
એ મૈયાને તને જ ફોન.
નહીં,
કાનાને તો ઓળખતાય નહીં.
કાનો કોણ કાનો?
મારો મારો મોડ મારેલ છે પાછો ફોન નો લાગે મને.
નહીં, નહીં.
કાના ભાઈ કે કાના ભાઈ.
નંબર તો હોય જ ને એનો પણ.
નહીં નહીં, રેડી રેડી.
એ આવ્યો એ આવ્યો તો મારી પાસે પણ એને ભૂલાઈ ગઈ એમ.
નહીં ભાઈ, હા બરોબર છે નંબર તો ના, એને યાદ.
મહેશ છે તો મૈયાને કને અહીંયા ઓળખાણ બધી પીડી હોય ને.
તારે એક લખાય ને ત્યાં બે પેડા કા બધા.
તો ના ડુબાડી ગયું પીડું કાના ન ઓલા પડી.
ને
હા, એ ત્યાં ડૂબેડું.
ના નહીં, ના પાછું ડુબાડી.
ફોટા મસ્ત છે હો.
ના ડુબાડી.
હાલો એમ પાડે ધ્યાન આમ.
હવે લાઈવ બંધ કરો, બસ ચાલુ કરી પાછું.
પાડી દે ને એકાદ બે.